સેવન્થ ડેમાં વિદ્યાર્થીની હત્યા બાદ હવે ઓનલાઈન શિક્ષણ શરૂ થયું છે. વાલીઓના આક્રોશથી બચવા માટે શાળાએ શૈક્ષણિક કાર્ય શરૂ કર્યું છે. સવારે આઠથી સાડા અગિયાર સુધી ઓનલાઈન અભ્યાસ કરાવવામાં આવ્યો હતો. શિક્ષકો પોતાના ઘરેથી જ વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસ કરાવ્યો હતો. જોકે વિદ્યાર્થીઓ માટે પ્રત્યક્ષ રીતે શાળા કેમ્પસ હજુ બંધ અવસ્થામાં છે.
અમદાવાદના ખોખરા વિસ્તારની સેવન્થ ડે સ્કૂલમાં આજથી ઓનલાઈન શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. ગયા સપ્તાહે વિદ્યાર્થીની હત્યાની ઘટના સામે આવી હતી, જે પછી શાળામાં પ્રત્યક્ષ રીતે શૈક્ષણિક કાર્ય બંધ હતું, શાળા બંધ હતી, જે હજુ પણ બંધ અવસ્થામાં છે. પણ વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે જેના કારણે શાળા પ્રશાસન દ્વારા શૈક્ષણિક કાર્ય ઓનલાઈન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેની આજથી શરૂઆત થઈ છે. સવારે આઠ વાગ્યાથી લઈને અગિયાર કલાક સુધી શૈક્ષણિક કાર્ય ઓનલાઈન ચાલવાનું છે. કેમ કે વાલીઓનો વિરોધ હતો, ઉગ્ર આક્રોશ હતો, શાળામાં તોડફોડ પણ કરવામાં આવી હતી, જેના કારણે અહીંના લોકોમાં એક ડરનો માહોલ હતો, કેમ કે હત્યા જેવી એક ક્રૂર ઘટના બની હતી, જેના કારણે વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્થાનિક લોકોમાં આક્રોશ હતો. એ આક્રોશને ઠારવા માટે શાળા સંચાલકો દ્વારા આ શાળામાં શૈક્ષણિક કાર્ય પ્રત્યક્ષ રીતે બંધ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ હવે શાળા પ્રશાસને આ શૈક્ષણિક કાર્ય ઓનલાઈન શરૂ કરવાનો નિર્ણય લીધો છે. સાથે સાથે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે એ માટે શાળામાં હજુ પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન માય મોહન સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.